તો મિત્રો, વાગ્યા છે દોઢ જેવો ટાઈમ થયો છે બપોરના, અને વાડીએ આવ્યો છું ગાયોને નીણ પૂરો કરવા. બપોર થયા હે, પાણી બાણી પાઈ દે, પછી નીણ નાખી દેવું, છોડીને પાવા જવાય. પેલા આ બે ગાયોને પાણી પાઈ દઈએ, પછી નીણ નાખી દઈએ ને પછી અંદર વાછડીનો વારો. હા, ઉનાળા જેવું થઈ ગયું, તડકો ફૂલ હે, ટાઈટ જેવું કઈ નામ નથી. હા, જો ગાયોને નીણ પૂરો થઈ ગયો હે. જો સરસ મજાના ખાખા પાથરા હે હેઠે, અંદર એ વાછડિયુંને નીણ પૂરો થઈ ગયો હે, પાણી બાણી પાઈ દીધા. હવે જાવું શોરૂમ બાજુ. માંથી એક જામફળ ખાતા જઈએ, મજા આવી જાય.